બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર તે તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. પછી છેલ્લે જેનું devayat khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું બે નંબરની, ભડાકો કરીને તને માર નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારિયામાં.
વિવાદનો બીજો પર્યાય એટલે લોક ડાયરા કલાકાર એવા devayat khavad, અને જ્યાં devayat khavad હોય ત્યાં ચોક્કસથી મોરે મોરાની સ્થિતિ જોવા મળવાની છે. થોડો સમય થાય એટલે વિવાદમાં દેવાયત ખવડનું નામ જોવા મળતું જ હોય છે અને તે વચ્ચે જ ગઈકાલે તાલાલામાં જે ધ્રુવરાજસિંહ ઉપર હુમલો થયો હતો અને તે હુમલામાં પણ દેવાયત ખવડનું નામ આવ્યું છે. તેને લઈને ધ્રુવરાજસિંહ દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગઈકાલે તાલાલા ખાતે ધ્રુવરાજસિંહ નામનો એક યુવક જ્યારે કિયા કારમાં જઈ રહ્યો હતો અને તે સમય દરમિયાન devayat khavad જે પોતાની ફોર્ચ્યુનર લઈને આવે છે પોતાના દસ વ્યક્તિઓ સાથે, અને તે સમય દરમિયાન એ દસ વ્યક્તિઓ એ ધ્રુવરાજસિંહ ઉપર તૂટી પડે છે પાઇપ અને દંડા સાથે. devayat khavad દ્વારા પણ હુમલો કરવામાં આવ્યો છે તે રીતના આરોપો ધ્રુવરાજસિંહ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. devayat khavad જેમાં જૂની અદાવતને કારણે જે છે તે દેવાયત ખવડે આ હુમલો ધ્રુવરાજસિંહ ઉપર કર્યો છે તે મુદ્દો જે છે તે ખૂબ જ હાલમાં ચર્ચાઈ રહ્યો છે. ધ્રુવરાજસિંહને હાલમાં હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે અને સૌથી મોટો ખુલાસો દેવાયત ખવડને લઈને ધ્રુવરાજસિંહે કર્યો છે. તો એકવાર તેમને સાંભળી લઈએ કે તેઓ આ મુદ્દે વધુમાં શું કહી રહ્યા છે.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર, જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર તે તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, devayat khavad પોતે જ છે.
અચ્છા.
બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું devayat khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું બે નંબરની, ભડાકો કરીને તને માર નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારિયામાં.
કારણ શું હોઈ શકે?
તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે? કારણ કે અચાનક કાલે કાલે જ તમારા પર હુમલો થયો હતો.
હા, રેકી રેકી કરેલી. અમે જ્યાં મારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકા ઠોકી દીધી, પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે ત્રણ જણા હતા. મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી એમ કહી શકે?
હા, ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે અગિયાર વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
ઓકે.